મારો બેટો મુઓ મર્યો. એ એનાથી તો હું એટલો કંટાળ્યો હતો ને, હજ વગરનો કંટાળ્યો હતો. અને એનામાં ને એનામાં તો હું મારું શરીર સૂકવી રહ્યો એની રાડ્યમ ને રાડ્યમ. હવે છે એની રાડીઓ આવશે, કારણ કે હવે મુઓ મર્યો. બે તો કજી ના હારા હો, એક હોય ચાલે. મારે એક મોટો છે ને બાપડો, હાલે હમણે પેલામથી પાળી નો હશે ને પોણી પોણી વાળી છે કે એટલે એ પોણતમાં છે. પણ એ હાર્યો ને એટલો કપાતર હતો ને, મને તો મારી આખી જિંદગી બગાડી નાખી છે. એક હોય હારો, પણ બે તો કજી ના રાખવા હો. મનાથી તો હું તો કંટાળી ગયો હતો. અને ગોમમાંથી કોઈ રાડીઓ આવતી ને હજે વગરની, હવે શું રાડીઓ આવશે? હવે તો જિંદગી લેતી જીવવાના આવે. હાય, કોની રાડમ તો છે ને એની માયા મરી ગઈ, પણ હારે કેમ મારો બેટો ગત્તું ના સુધર્યો. શિખર છે દાડે જન્મો તો અને બૈરું લઈ આલ્યું, એટલે મારા બેટા બૈરા ઉપર લોન કરી એટલે બૈરું એ ખેંચી ગયું. હવે ઓનાથી તો હું તો કંટાળી ગયો છું. હવે ઓન તો ઠેલા તો છે, પણ જો જીવતા પાછા આયા ને તો તો ભાઈ એવા મારે એવા મારે ને એના લુકડે ફાટી જાય. કદી દારૂ પીવા નોમ ના લી ને. આ તો અમે કીધું છોકરો છે એટલે ઓછો મારું, આ તો સુધરી જાય, પણ આ તો સુધરતા નહીં, આમાં બગડે જ હોય છે દાડે દાડે. કુવાના કુવામાં તો ધક્કો નતું મારવું, પણ એ હવે થોડા દાડા હું કુવામાં પડું એમ હતો, એ બદલે ઓન ધક્કો માર્યું છે.
મારું બેસવા શું છે નાશો છે? મારું બેસું થોડું થોડું તો યાદ, થોડું થોડું તો યાદ છે. પોસ્તારી થોડું થોડું યાદ છે કે ડોહે મારા બેસે મને નાશ્યો તો કુવા. હા, તો મારા કરમ આદા આયા કર્યો ન કે અમે જીવતા નીકળ્યા છે. મારું બેટું ચોકડ ચેવડા ભૂંગળામાંથી હું નીકળ્યો. ઓ સારું ભલું થાય દોહા. મારો બેટો દોહો મન મારવા માંગી ગયો તો મારવા, પણ એમ વડે દારૂડિયા કદી મરે? મરે કદી દારૂડિયા મરે? મરે ડોહલા મરે? હવે તો એક જ નિયમ કયો છે, ડોહાન પતાવી નાખું, ડોહાન પતાવ.
પતાતા અમે પતી હારા. મારું બે તો હવે ખબર પડી, અમે બે ભાઈ છો. કાવતરું ડોહાનું છે કે ઓને જમીનમાં ભગ ના આલવો પડે, ઓને પૈનાવો ના પડે, ઓને ઘર બાર વસ્તાર ના આવે, એ મારે મારવાની કોશિશ કરી. જેમ કે ઓને પૈનાવશે વળી તો પાંચ છ લાખ રૂપિયા તો થાય. તેમાં મન કુવામ નાખ્યો, કુવામ તો ભલે નાખ્યો, પણ હવે આ બંકો રહ્યો ને પાછો ના પડે. હુદા તમે આ નોખું કર્યું છે પાવો એ અદવાને બાપુ લેડવાનું તમારું વાત નહીં કરવું પાય કાળે બંધ બોલવાનું નહીં પાય. બોલી તું બોલી શું બોલ્યા સૂર્યા જેવું છે મારું બે બોલી તને શું ખબર છે? વાહ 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 વાહ.
પૈસા પૈસા નડે છે. મેલ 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 ઉભો રે, હું તાર
જીવતા મારવા છે ને
ઉભો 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 તારો હું તારા તારો દારૂ ઉતારું.
દારૂ આપો બનાવતા.
હે હે અમદાવાદ અમદાવાદ તો તું કેમ આવ્યો તો? હે, તું કેમ આવ્યો તો?
એ એ માર લા બાંધા લા.
હે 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 હેટ હેટ જ્યાં કે નડે ચેક નું બારમું કરે.
એ
હેડો જી
ઓ તારી પાવા જેવો કરે લઈ જાય લ્યા ગોમ ઉઠે લઈ જાય, ગોમ ઉઠે લઈ જાય.
હેડ કો છું. એ ઉતાર ઉતાર, એ ઉતાર લે.
અલ્યા દારૂ ની ઇજ્જત જ નહીં કોઈ.
તો ઉતાર, મારતા નહીં બિહારો, ઉતાર.
અલ્યા હમણે ભમાઈ આવ્યો હમણે
અમે માર ગાતા મરી જા, ઉતરો ના કે હમણે.
બે જો લઈ જાય પેલા ઉઠે લઈ જાય લઈ જાય.
ના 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 ના, ઉતર ઉતર પોય.
અમે લાવી છે ભાઈ દારૂ.
ગાડી લાવો, મમ્મી શું ના પાડો. ખાઈ તું ખાઈ.
હું ઓળખું છું તો
હા આ આ જો ફોડું પડું પડતું પડતો.
પીરું ગોળનો ભડાકો કરી પાછો રો મોનો હારો.
હા હા જો. હા હારો હારો.
જો તમે જો આ જો કે પાવર કરે, બે પૈસાનું લઈને ફરે છે. મન માતાના કાલ એનો ટાળ ફૂડી આવો.
મારું બેટું સાલું ચમ નહીં થાતું? હા, મારું બેટું પેટ્રોલ જોવા છે, પેટ્રોલ છે પણ સાલું ચમ નહીં થાતું? આટલે જ બંધ થઈ ગયું મારું બેટું. અલ્યા, એક તો આ ચોથી ભૂલો પડ્યો. ભગવાનની શિખર શું થાય છે? ઓને મારે ચોથી પીઠારો થાય છે. હું હું કામ જો એક તો એ પણ હંતાઈ જાવ તોય મારો બેટો લોસા થાય.
ધ્યાન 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 ગુગર વાગતા
No, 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 no.
બાપા બાપા,
વહી જા હે.
મને તને મહિલાઓ મહિલાઓ ભાઈ ખીચડી મહિલાઓ ખીચડી.
અરે શું શું લે, તમ રોવા મળ્યો લે?
મારું કોઈ નહીં,
હે,
મારું કોઈ નહીં,
દારૂ પીવી કોઈ નહીં નીકળજે તું.
મારા કાકા કોણ નહીં.
કુવામાં છે તો તું કા મુટાચી હતી જીવતો નીકળ્યો.
મારા ખરો મારો હતો ખરો.
તું શું કર્યું એવું કરો મને?
મેં મેં બધાના લોહી પીધા, પછી મારું પીધું અને પેલું પેલા સમજાય છે જો હો, અનાર ભાઈ કીધા સમજાય છે, મને ભાઈ
હમ તને હા,
મને ભાઈ ગજડી લાવ્યો.
અલે એને કચોડિયાની હોય તું આડું આવ્યું છે.
અનાર ભાઈ કીધું
લે મારું બેટું એને ચોથી તો હારો છે.
બાઈક મજાનું હતું, મજાન બાઈક હતું,
હે, એવું છે? અને તને શું કર્યું એને?
હું પણ બાઈક આવ્યો.
તું આડું આવ્યું છે.
સ્વામી ગોમની ઉભે
ઉબેર છો, ઉબેટ જ છો ને તાર.
અને બે ચાર જોજા
તો આડું આવ્યું છે સોડે જ કે.
મને માતાના ટાયર કાપી નાખવું હતું તો ટાયર.
અલ્યા એવું ના કરતો.
એ મુજા
અલ્યા તું રોવાનું બંધ કર દે, નીકળ દે લે તું.
બીજી વાત કહું,
તારી વાતો નહીં વાપરવી, તું નીકળ દે, મારા ટાઈમ ખરાબ લાગે.
હું કોઈ હું કોઈ પી નહીં ગયો, પી ગયો હું પી નહીં ગયો.
ઓવે
દારૂ તો મારા હારાનું પીતો જ નહીં.
હવે વાંધો છે ને આર્યો એમની મોણે ઓને
આ તો કિરિયાન ઉડાડી મેકું, કિરિયાન ઉડાડી મેકું. આ ના
બહુ
ના કિરિયાન ભાઈ ઠોકું મન માયો છે આમ.
બહુ તર બહુ તર કા ઉઠા
શોમાં ભાઈ બે શોમાં ભાઈ ત્રણ સેકન્ડ પૂરું બાઈક આલો, કિરિયાન ઠોકું પર વાજો. આ બંગાળમાં આવ્યો છે.
નેકળ કે પૈ ચુકમ જીવવાનું હરામ કરે છે લે.
આજ હાલ હુડા તને મહિના હું હુડા.
કે મને તારા બાપે શું કર્યું લે તન?
એ મારો બાપ નહીં, એ મારો બાપ નહીં, એ કાળિયો છે, કાળિયો.
દુશ્મન. અલે એ તારા બાપ એવું ના કહેવાય, એવું ના એવું ના કહેવાય.
પોતાના છોકરાને કુવામાં નાખે લ્યો, નાખે લે, નાખે કુવામાં નાખે કુવા.
કુવામ નો શું લે તે તારા બાનું જીવન હરામ કર્યું તું એટલે એટલે
ચોમા બા
હા
જેટલી કડા હાથો છો ને એટલી કડા તો પીજો ને
અલ્યા બંધ કર કે.
કોઈ ના કોઈ ના થાય બંકાન, કોઈ ના થાય.
નેકળ નેકળ,
પાદો થશો કે પાદો થશો સંડાસ જાતા હો.
તું નેકળ દે લ્યા. અત્યારે અત્યારે
ભમાવો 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 ભમાવો. બંકો છે બંકો. તમારો બાસ આલ્યો, તમારો બાસ, તમારો બાસ.
આજે વધાર કૂદ એટલે બંધ થઈ જાય રૂ.
લે લે,
કૂદ કૂદ,
જીવવાનું છે.
મરી જા કે રો, તું નેકળ દે લ્યા.
તું સુંઠમ તું તારું બારમાના લાડવા ખાવા છે સુમલા, તારા લાડવા ખાવા છે, તારા લાડવા.
અલ્યા રે ચડાય,
લે મહિના, લે મહિના, લે.
ઉભો રહે દે, ઉભો રહે દે. તું
શું છે?
ઊંધા પડે આમ બતા દે, તને લાડવા ખવડાવું. હા
આ તો શું છું
હા, શું કરી લે એટલે
બારમા દાદા આવ્યું તમારા
કના કના બારમાં
હવે મેં બાઈક ભેગા.
મારું નહીં બાઈક.
હું સરપંચમાં ફોર્મ ભરવાનો છું. વાત હાલ દિલ કે ફાડી નાખ્યું.
લે તું સરપંચ બન્યા તો શું જોતું તું?
હગું હોર્યું હારા ઘરનું લેવલ અમારું નોનું પડ્યું.
ઈ લેવલ તમારું નાનું જ છે. નેકળ કે તું નેકળ કે ના કેમ તું મારતે મારજે, પણ હું મારી જાય રો તારા હડિયમ ને હડિયમ. હા, મારું બેટો એનું મગજ ખાઈ ગયો. એક તો આ બાઈક કે હળગા ચાલુ થતું નહીં.
હાય, પેલા લાગે પટીજી લાવશે ને કે આટલી ઘડા આયા હોત. આ તો અમે આજ તો જાર વાટીને તો આયા છું. દ ઉપર બાજુ હશે. એકલો વાટીને કેટલી વાટું, કંટાળો આવે છે. મુવો મળ્યો, સારું કર્યું ને.
હું કરે ખાયો કપાતર બાપની વાતો કરે, બાપ કે મહિના લ્યા
અમે એનાથી કંટાળ્યો તો હું.
મરતો કદી મરે લ્યા મરે કદી. બેહવા દે, શું વાતો કરો છો?
સારું કર્યું તો મેં ઠેલ્યો રહો કે અરે મારો બેટો રહ્યો ને મારું જીબ્બાનું હેરાન કરો છે. અમે કંટાળ્યો હતો એનાથી. હા, આટલા મારો બેટો છોકરાનું ફરવાનું હોય છે કે કે હમું તો કરવું જ પડશે. એટલે જાન હોય છે.
ઉદય કેમ છો? એ ઉદય ઉદય ઉદય,
હવે ઓનાથી હું કંટાળી જશું, હવે તો મરી જવું એમ થાય છે.
જેમાં જેમાં ઘૂઘર વાગતા
અલ્યા જાનું હોય તું બૈડ્યું આવે છે કોકને હેરાન કરવા.
કૂતરા તે મને કુવામ ચમ નાખ્યો,
એ કૂતરો કે કૂતરો કે તારા બાપને ખબર ન ખબર નહીં પડતી?
કુવામ ચમ
હા
વાજ્યો વાજ્યો.
વાગે ખરા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. લા એ કાળ મુઠા, હવે તો સુધર, હવે તો સુધર. બૈરું લઈ આલ્યું તો લોન કરીને તું બૈરાને ખોઈ રહ્યો છે. ઓમ તાજ એક દાડો અમને ખોઈ રહ્યો, ખોઈ રહ્યો, ખોઈ રહ્યો. ખબર ખબર પડે, ખબર પડે.
ઉભા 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 ઉભા. એ તો બહેરા પર લોન કરી હતી, વખત આવશે ને બાપ પર પણ લોન કરી.
એ બાપને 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 ખોવો છે, બાપને ખોવો છે.
પણ હજી
હલે ઓમ યાદ તો અમે તારાથી કંટાળી ગયો.
શું કરશો મને? શું કરશો?
હલે આટલા દાડા મેં આટલા દાડા તારી વેચ્યું, વેચ્યું છે ને વેચ્યું વરી લીધી હતી, પણ હવે નહીં વરું.
શું કરશો તમે? હમ હમ
હા હા ખબર નહીં પડતી. આટલા દાડા હું તો નહીં અડ્યો, પણ આજ તો હું કંટાળેલો છું. એક કરા પેલો છોકરો મારો બેટા પોણ જ કરે રહ્યો છે. અરે રે અરે રે અરે, એટલે તું સોનું મોનું બેહી રે ને કમને ખબર નહીં પડતી.
અમન ચો કોઈ આજુ છો તમે? હમણાં ભમાયો હમણાં હમણાં.
બાપને મારવાનું કીધું, ખબર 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 નહીં પડતી. હા આજ તો માતાજીને ટકાઈ નાખું અને અમે આજ તો કંટાળ્યો છું.
ઉદય
એટલે ઓગળ્યું ચમ કરે છે? હા એટલે આબરૂ વાળી સોની મોનું વરે
આબરૂ વગન કરી નાખ્યું, આબરૂ વગન પતાઈ નાખ્યું.
તું પકડ્યો કોણ લે?
બાપ ને તુંપો આલું મહિના
બાપને તું લેવાની. ઓ પીછા પીછા
બંકો સરપંચ બનવાનો છે.
સરપંચ તો કદી નહીં બને. કોઈ વેટાઈ રે, વેટાઈ રે,
હુડિયા હુડિયા તારા હોમું ફોરમ ભરવું છે. હુડિયા તારા હોમું
એટલે ફરશે ફરશે. કોઈ વેટાઈ રે, વેટા કી વેટા વેટા. અમે હવે છે ને તને હું મૈતો નો છે હવે તારાથી.
આ લોખંડ ના કાળ દસ કોઈ ના થાય.
એટલે લોખંડ ના હોય કે પિત્તલ ના હોય, મારા કોઈ ના જોવાનું. હા એટલે કાકા વાળી સોને મને વેટા કે ના કમને માર ખાય ખોટી,
કાકા પણ નહીં રહો, ટૂંપો ખાઈને પતાઈ નાખ્યું.
ખબર નહીં પડતી. ટુંપા વાળી
શું છે?
એટલે શું છે તારે, શું છે, શું
મન કેમ કુવામ નાખ્યો?
કોણ તો નોખું તું છે ને દારૂ પી કરે છે ને એટલે ખોટી રીના ચડાય.
દારૂ તો દારૂ હું ચિંતામાં પીવું છું, ચિંતા.
વચ્ચે ને વચ્ચે ટસકાઈ નાખું, વચ્ચે ને વચ્ચે.
ઉદય વસી ને ઉદય જુએ કે
અમે હવે તારાથી કંટાળ્યો છું. છોડી મેલ્યો, છોડી મૂલ.
ઉદય ભવંડર બનીશ ને ભવંડર.
એટલે પવન બન તુફાન બન, તારું કોઈ ના જોવાનું.
શું છે?
તો સોનું મોનું હોય એ તારા બાપને હોમાં પડે રહ્યા,
છે શું? અલ્યા બાપ વળી શું વળી લાવ્યો વળી આવડી હત્તામાં એટલો વળી.
ખબર નહીં પડતી? પોરે વાસણ વાસણ દસ કઈ નાખું
વાહ વાસી હા, શું છે?
ક્યાંથી તારે?
હા,
હા, ખબર નહીં પડતી? હા,
આવા તારી અમે કના ફેરીએ કના.
ઊંધું છોડ્યું તું. હવે ઓ બોધી હમું છોડું ઓરા
મારે છેલ્લી તમને વાત કેવી છે, વાપરી લે.
કેવી છે તારે હવે?
કોઈ બેહો ખાલી,
લે તારા પાટ મોએ કજી બે હા નહીં મારતો કજી.
પણ આ તો એક વાત છે, બેજો ખાલી.
પેલા ચિંતો ફાકે કે તારો છોકરો ને દારૂ પીપી
એટલે આ ચેહરો શોખી દાથી જ રાતો, મારે શું તારે તારો પૈસે
એ મોટન મોન આલીને વાત કર ને તો પાજીને પડતો કર્યો.
મારું મન છે ગામમાં, મારું મન છે
દારૂ નથી તારું મોને થાય, તારું મોને થાય.
આમ મારું મન નહીં તો ઉડિયા તારી આબરૂ ના રાખું.
ત્યાંનું શાનું ના રાખે. હા હા,
હજી તો બે ટકા વધ્યું છે, જીરો ટકા ના કરું ને
એટલે આ સોની મોને હમણે ઘેર જઈને હુઈ જા, નકર હમણે પછી આજ તો કોઈને બસાવો પાછું.
લેવલ મારું નાનું પડે છે ખાલી.
હા હા,
ઓ બેહો ખાલી,
છે શું તારે?
સરપંચમાં ફોર્મ ભરું છું,
સરપંચમાં ભરે કે ગમે એમાં ફોરમ ભરે, ફોરમ ભરે એવો રાખો તારે કે તન
ઓ ચાલવાનું છે.
ઓટ ફોટ નહીં મળે.
હું સરપંચ બનવું તો નહીં ગમતું નહીં.
સરપંચમાં આવી સોની મોને ઘેર જઈને પેલા છોરાનો સાર પૂરો કર, પછી સરપંચ બનજે. અને દારૂ શું દારૂ હવે તો ઉંમરથી ઉંમરથી ઉંમરથી
ક્યાં ઉંમર છે, જવાની ખોલું છું.
હજી લ્યા મને સમજણ પડતી ને હું આનાથી કંટાળ્યો છું. હવે તો સોડ્યો
પણ હું બેહો ખાલી, હું તમને એક વાત કહેવા માંગુ. બેહો અલ્યા પછી પછી તું તાર કાપી નાખ, પણ એક વાત હવે પેલા ઓ બેસ ખાલી, બેસ ખાલી.
સોડ્યો હમણે હો, સોનું મોનું જતું રે. શું છે તારા પાસ કજી એની બેવ લા નહીં બેવું.
તે કુવા મન નાશો હુદા, મારા કરમ હારા હતા ને એટલે બસીને આવ્યો.
એ તો તારા કરમ નતા હારા, મેં તો કયા કરમ હારા કર્યા છે એટલે તને મળે તને.
મારી બાઈક તમે કાઢી છો, તમે
એટલે સોનું મોનું હે ઓબે બતાવતું ના કે પાજીન પડતી કર્યું રી.
ખુદાઈ પાઘડી બોધો છો ને એ રીતનું રહેવાનું.
તારે છે ને હરખી રીતે રાહ ના કે હેલીફેર તો ટસકાઈ જશો હાસુકલો.
બેન્જન વન સિત્તેર વીઘા જમીન માર દારૂ જ થોડો પણ એક સરસ છે.
એટલે ઝાકે ઓછી જાવ છે
સિત્તેર વીઘા જમીન મારા નામે કરો.
દાદા હોય સોની મોની સિત્તેર વીઘા આવી. એટલે ઝાકે હોય તું નકે અમને માર ખાય. એટલે ઝાકે હોય તું નકે મને અડતો ને એટલી અડતો ને એટલી ઘડા લ્યા. હા, ખબર નહીં પડતી. હા,
બંકો પીતો નહીં એટલે
પીતા વાળી હમણે અરે ના આ બધા બાર પડ્યા છે.
કોટો કોટો ભૂલો કોટો મારો બાપ ને આજ તો વળી વળી
આજ તો આજ તો બાપને મારે છે.
આજ બાપ
કોલાથી છોડી મેલ.
આજ તો બટન તોડી નાખ્યું છે પણ બાપ હા.
બોલ્યો બાપને, બાપને. હા, કોઈમાં પૂડું ખુશી કામ બોલશે.
બોલી ને તને આજ તો ખાલી હાથ છોડીને બતાય, હાથ છોડીને બતાય, ખાલી તો હાથ છોડે.
હા, ઓછી પડી છે, હવે ઓછી હું કાપી નાખું,
શું છે?
કાપી નાખ્યું.
હાથ અડાર ખાલી, હાથ અડાર ખાલી, હાથ તું હાથ અડાર.
હા હા.